જય શ્રી કૃષ્ણ. દ્વારકાને દ્વાર મેં તો તોરણ બંધાવ્યા, દ્વારકાને દ્વારે મેં તો તોરણ બંધાવ્યા, લીલા તોરણિયા બંધાય, આજ મારે લખવી કંકોતરી. લીલા તોરણિયા બંધાય, આજ મારે લખવી કંકોતરી. સારા સુકન જઈ મેં તો લેખ મગાવ્યા, સારા સુકન જોઈ મેં તો લેખ મંગાવ્યા, પ્રભુના લગ્ન લેવાય, આજ મારે લખવી કંકોતરી. પ્રભુના લગ્ન લેવાય, આજ મારે લખવી કંકોતરી. દ્વારકાને દ્વાર મેં તો તોરણ બંધાવ્યા, લીલા તોરણિયા બંધાય, આજ મારે લખવી કંકોતરી. સારા સુકન જોઈએ મેં તો સોપારી મગાવી, સારા સુકન જોઈએ મેં તો સોપારી મગાવી, પ્રભુના લગ્નમાં વપરાય, આજ મારે લખવી કંકોતરી. પ્રભુના લગ્નમાં વપરાય, આજ મારે લખવી કંકોતરી. દ્વારકાને દ્વાર મેં તો તોરણ બંધાવ્યા, દ્વારકાને દ્વાર મેં તો તોરણ બંધાવ્યા, લીલા તોરણિયા બંધાય, આજ મારે લખવી કંકોતરી. સારા સુકન જોઈએ મેં તો શ્રીફળ મંગાવ્યા, સારા સુકન જોઈએ મેં તો શ્રીફળ મંગાવ્યા, પ્રભુના લગ્નમાં વપરાય, આજ મારે લખવી કંકોતરી. પ્રભુના લગ્નમાં વપરાય, આજ મારે લખવી કંકોતરી. દ્વારકાને દ્વાર મેં તો તોરણ બંધાવ્યા, દ્વારકાને દ્વાર મેં તો તોરણ બંધાવ્યા, લીલા તોરણિયા બંધાય, આજ મારે લખવી કંકોતરી. સારા સુકન જોઈએ મેં તો કંકુ મગાવ્યા, સારા સુકન જોઈએ મેં તો કંકુ મગાવ્યા, પ્રભુના લગ્નમાં વપરાય, આજ મારે લખવી કંકોતરી. પ્રભુના લગ્નમાં વપરાય, આજ મારે લખવી કંકોતરી. દ્વારકાને દ્વાર મેં તો તોરણ બંધાવ્યા, દ્વારકાને દ્વાર મેં તો તોરણ બંધાવ્યા, લીલા તોરણિયા બંધાય, આજ મારે લખવી કંકોતરી. સારા સુકન જોઈએ મેં તો ચોખા મંગાવ્યા, સારા સુકન જોઈએ મેં તો ચોખા મંગાવ્યા. પ્રભુના લગ્નમાં વપરાય, આજ મારે લખવી કંકોતરી. પ્રભુના લગ્નમાં વપરાય, આજ મારે લખવી કંકોતરી. દ્વારકાની દ્વાર મેં તો તોરણ બંધાવ્યા, દ્વારકાની દ્વાર મેં તો તોરણ બંધાવ્યા. લીલા તોરણિયા બંધાય, આજ મારે લખવી કંકોતરી. સારા સુકન જોઈએ મેં તો ફૂલ મંગાવ્યા, સારા સુકન જોઈએ મેં તો ફૂલડા મંગાવ્યા. પ્રભુના હાર લાગુ થાય, આજ મારે લખવી કંકોતરી. રાધાજીનો હાર લાગુ થાય, આજ મારે લખવી કંકોતરી. દ્વારકાની દ્વાર મેં તો તોરણ બંધાવ્યા, દ્વારકાની દ્વાર મેં તો તોરણ બંધાવ્યા. લીલા તોરણિયા બંધાય, આજ મારે લખવી કંકોતરી. દ્વારકાની દ્વાર મેં તો તોરણ બંધાવ્યા, લીલા તોરણિયા બંધાય, આજ મારે લખવી કંકોતરી. સારા સુકન જોઈએ મેં તો હળદી મંગાવી, સારા સુકન જોઈએ મેં તો હલ્દી મંગાવી. પ્રભુને અંગે ચોરાય, આજ મારે લખવી કંકોતરી. પ્રભુના અંગે ચોરાય, આજ મારે લખવી કંકોતરી. દ્વારકાની દ્વાર મેં તો તોરણ બંધાવ્યા, દ્વારકાને દ્વાર મેં તો તોરણ બંધાવ્યા. લીલા તોરણિયા બંધાય, આજ મારે લખવી કંકોતરી. દ્વારકાને દ્વાર મેં તો તોરણ બંધાવ્યા, લીલા તોરણિયા બંધાય, આજ મારે લખવી કંકોતરી. સારા સુકન જોઈ મેં તો કેસર મંગાવ્યા, સારા સુકન જોઈ મેં તો કેસર મંગાવ્યા. પ્રભુના લગ્નમાં વપરાય, આજ મારે લખવી કંકોતરી. દ્વારકાને દ્વાર મેં તો તોરણ બંધાવ્યા, લીલા તોરણિયા બંધાય, આજ મારે લખવી કંકોતરી. સારા સુકન જોઈએ મેં તો મગ મગાવ્યા, સારા સુકન જોઈ મેં તો મગ મગાવ્યા. પ્રભુને મગડીએ નવરાય, આજ મારે લખવી કંકોતરી. પ્રભુને મગડીએ નવરાય, આજ મારે લખવી કંકોતરી.
દ્વારકાની દ્વાર મેં તો તોરણ બંધાવ્યા, દ્વારકાની દ્વાર મેં તો તોરણ બંધાવ્યા, લીલા તોરણિયા બંધાય, આજ મારે લખવી કંકોતરી. ગૌરી સારા સુકન જોઈ મેં તો દૂધ મંગાવ્યા, સારા સુકન જોઈ મેં તો દૂધ મંગાવ્યા, પ્રભુને દૂધડીએ નવરાય, આજ મારે લખવી કંકોતરી. પ્રભુને દૂધડીએ નવરાય, આજ મારે લખવી કંકોતરી. દ્વારકાની દ્વાર મેં તો તોરણ બંધાવ્યા, લીલા તોરણિયા બંધાય, આજ મારે લખવી કંકોતરી. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.